જય સ્વામિનારાયણ, નમસ્કાર. Welcome to rypy e learning hub. મિત્રો, આપણે એક ચેપ્ટર મોલ કોન્સેપ્ટ કમ્પ્લીટ થયું. હવે આપણે નવા ચેપ્ટર તરફ જઈએ, દ્રવ્યની અવસ્થાઓ. મિત્રો, તમે બધા જાણો છો, દ્રવ્ય એટલે જેને દળ છે અને જે ચોક્કસ કદ ધરાવે છે. હવે દળ તો મને છે, તમને છે, હવાને પણ છે, નાનકડા મચ્છરને પણ છે. તમે જોજો, પાણી પર ચાલી શકે મચ્છર, જોયું છે ક્યારે? નાનકડા છોકરા હોય ને, નાના નાના ખાબોચિયા ભર્યા હોય તો ત્યાં જઈને બેઠા હોય આમ પણોઠી વાળીને, તો આપને એમ થાય આ શું કરતા હશે, પણ તેના ઉપર ચાલતા મચ્છરોને જોતા હોય. મચ્છરોને ચોક્કસ દળ તો છે જ, પાણીને પણ દળ છે. દરેક વસ્તુ કે જે ચોક્કસ દળ ધરાવે, ચોક્કસ કદ ધરાવે, એ બધા દ્રવ્ય કહેવાય. તો મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે એકચ્યુઅલી તો આ ચેપ્ટર બહુ વિશાળ છે, એમાં અગિયારમું પણ આવી જશે ને બારમું પણ આવી જશે. કેમ? તો કે દ્રવ્યની ત્રણ મુખ્ય અવસ્થા છે, ઘન, પ્રવાહી ને વાયુ. એ ત્રણમાંથી આપણે પ્રવાહી અને વાયુને ધોરણ અગિયારમાં લીધેલું છે અને સોલિડને જે છે એને આપણે ટ્વેલ્થમાં લીધું છે. તો ચલો શરૂ કરીએ દ્રવ્યની અવસ્થા. દ્રવ્યની અવસ્થા કેટલી હોય? તો મિત્રો, સૌથી પહેલા મેં તમને હમણાં જ કીધું એમ, દ્રવ્યની મુખ્ય ત્રણ અવસ્થા છે, ઘન, પ્રવાહી ને વાયુ. ઘન, પ્રવાહી અને વાયુ. બાકીની બે અવસ્થા તમે ધોરણ આઠ, નવ, દસમાં ક્યાંક સાંભળી હશે. એક છે Bose Einstein condensate. Bose Einstein કન્ડેન્સેટનો મિત્રો આ બી લીધો છે, આઇન્સ્ટાઈનનો ઈ છે અને કન્ડેન્સેટનો સી છે. તમે બધા જાણો છો, એકદમ નીચા દબાણે એ વ્યવસ્થા થાય. અને ત્રીજું આવે છે પ્લાઝમા, સોરી પાંચમું કહેવાય પ્લાઝમા. પ્લાઝમા એ એકદમ ઊંચા ટેમ્પરેચરે હોય, નિયરેસ્ટ એમ કહેવાય કે લાખ કેલ્વિન, સૂર્યમંડળના તારાઓના કેન્દ્રમાં બધું થતું હોય છે. મિત્રો, આ ત્રણે ત્રણ અવસ્થા ટૂંકમાં આપણા માટે તો આ ત્રણ મુખ્ય અવસ્થા છે એ જ છે. હવે તમે જાણો છો એમ ઘન જે છે તો એ ઘનના જે અણુઓ જે છે એ અણુઓ એકદમ નજીક નજીક ગોઠવાયેલા હોય, અણુઓ નજીક ગોઠવાય. એના કરતા આમાં થોડાક દૂર ગોઠવાય, પ્રવાહીમાં થોડા દૂર હોય, વાયુમાં ખૂબ જ દૂર હોય, આ બંનેની સાપેક્ષમાં. રેડી? બીજું, આમાં આંતર આણ્વીય આકર્ષણ બહુ જબરજસ્ત હોય. આંતર આણ્વીય આકર્ષણ ખૂબ જ પ્રબળ છે, આની સાપેક્ષમાં નિર્બળ છે અને આની સાપેક્ષમાં અતિ નિર્બળ છે.
એટલે જ આને તમે દબાવી શકાતા નથી, એટલે કે અસંકોચનીય છે, અદબનીય છે. આ પણ અદબનીય છે, પણ તમે એક હજાર વાતાવરણનું દબાણ આપો તો એ ચાર ટકા જેટલું ઘટે, એ આપણે જાણીએ છીએ. અને આ જે છે એ દબનીય છે, બરાબર. આ એટલા માટે મેં કીધું કે જે તમે ઓલરેડી જાણો છો, પણ ઘણીવાર એવું બને કે આપણે જાણતા હોવા છતાં ક્યારેક આપણાથી ભૂલ થઈ જાય. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. આપણે જો ઘન પ્રવાહીને વાયુ માટે વિચારીએ તો દબાણ વિરુદ્ધ તાપમાન, દબાણ વિરુદ્ધ તાપમાન નો જો તમે આલેખમાં વિચારતા હોય તો મિત્રો આ પરિસ્થિતિ એવી આવશે જ્યાં હાઈ પ્રેશર અને લો ટેમ્પરેચર છે અહીંયા આટલા રિજિયનમાં. પછી આ પરિસ્થિતિ એવી આવશે કે જ્યાં તમારું ટેમ્પરેચર ખાસ કરીને હાઈ હશે પણ પ્રેશર કેવું હશે? લો હશે. તો હું તમને ખાસ કહી દઉં, આ પરિસ્થિતિ એવી છે કે જ્યાં હાઈ પ્રેશર છે અને લો ટેમ્પરેચર છે. આ પરિસ્થિતિ એવી છે મિત્રો જ્યાં હાઈ ટેમ્પરેચર છે અને લો પ્રેશર છે. આ એવો હિસ્સો છે કે જ્યાં બંનેનું સેમ છે, મતલબ કે આ પરિસ્થિતિ એ રૂમ ટેમ્પરેચર જેવી ગણાય. એટલે જ્યાં હાઈ ટેમ્પરેચર છે ને લો પ્રેશર છે ત્યાં પરિસ્થિતિ હંમેશા ગેસિયસ હોય. કેવી હોય? ગેસિયસ. જ્યાં હાઈ પ્રેશર અને લો ટેમ્પરેચર છે મિત્રો ત્યાં હંમેશા સોલિડ હોય અને બેવની વ્યવસ્થા હરખી હચવાતી હોય ત્યાં હંમેશા કેવું હોય? લિક્વિડ હોય. તો મિત્રો આપણે આને ક્લીન કરી અને આપણે જોઈએ હાઈ ટેમ્પરેચર લો પ્રેશર એટલે વાયુ મળશે. હાઈ પ્રેશર અને લો ટેમ્પરેચર હશે તો આપણને ઘન મળશે. અને જો બેવની વચ્ચેની પરિસ્થિતિ વિચારીએ જ્યાં રૂમ ટેમ્પરેચર થાય ત્યાં પરિસ્થિતિ કેવી આવશે? પ્રવાહી આવશે. તો મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે એવા ઘણા બધા પદાર્થો છે કે જેને બહુ નીચા તાપમાને લઈ જવામાં આવે ને તો રૂમના તાપમાને લિક્વિડ કે ગેસ હોય, પણ એ એકદમ નીચા ટેમ્પરેચરે તમે લઈ જશો તો પ્રેશર ધીમે ધીમે ઘટતું જશે અને પદાર્થ સોલિડમાં ફેરવાય. દાખલા તરીકે ઓક્સિજન છે, તમે તમને હું એમ કહું કે ઓક્સિજન એ આણ્વીય ઘન પદાર્થ છે, હે ઘન ક્યાંથી હોય? પણ તમે જે વિચારો છો ને એ રૂમના તાપમાને વિચારો છો. હું જે વાત કરું છું એ અતિ નીચા તાપમાને વાત કરું છું. એટલે કોઈ પણ પદાર્થ જે છે મિત્રો એ ઘન, પ્રવાહી ને વાયુ એ એકબીજામાં હંમેશા ટ્રાન્સફરેબલ હોય, એટલે એકબીજામાં શું થતું હોય? એનું પરિવર્તન થતું હોય. રેડી? ચાલો મિત્રો, દ્રવ્યની જે અવસ્થા છે એ હંમેશા એકબીજામાં પરિવર્તન પામે. જો દાખલા તરીકે પાણી મેં ઉદાહરણ આપ્યું છે, તો એને માટે હું અહીંયા એક ખાસ તમને બોક્સમાં લખી દઉં કે આ એચ ટુ ઓ સોલિડ પણ હોય, તમે એને જેવું ગરમ કરશો એટલે એ એચ ટુ ઓ લિક્વિડમાં ફેરવાશે, હજુ ગરમ કરશો તો એ જ એચ ટુ ઓ ગેસમાં ફેરવાશે મિત્રો. પણ જેવું તમે એને ઠંડુ કરશો એટલે એ પાછું પ્રવાહીમાં ફેરવાય અને પાછું ઠંડુ કરો એટલે એ પાછો સોલિડમાં ફેરવાય. એનો મતલબ એમ થયો કે અંદરો અંદર પરિવર્તનશીલ હોય છે. રેડી? પણ મિત્રો આ એક એવી પરિસ્થિતિ આવે, એક એવું તાપમાન આવે કે જ્યાં ત્રણેય અવસ્થા હાજર હોય, તો એવા બિંદુને, એવા તાપમાનને કહેવામાં આવે ટ્રિપલ પોઈન્ટ કહેવાય. શું કહેવામાં આવે? Triple point. યાદ રાખજો, જ્યારે દ્રવ્યની ત્રણેય અવસ્થા વચ્ચે સંતુલન સ્થપાય, મતલબ સોલિડ પણ હોય, લિક્વિડ પણ હોય ને ગેસ હોય, એ બધી જગ્યાએ ત્રણેય અવસ્થા મળશે, તો એવા બિંદુને કહેવામાં આવે ટ્રિપલ પોઈન્ટ અથવા ત્રિબિંદુ કહેવામાં આવે. ગુજરાતી શબ્દ છે ને, હવે આપણે NEET jee બધું ગુજરાતીમાં આપીએ તો પ્યોર તળપદું ગુજરાતી કરે, પ્યોર તળપદું. મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર સત્તરની અંદર એક ક્વેશ્ચન એ લોકોએ કલીલ દ્રાવણને લઈને પૂછેલો, તો એટલા બધા ઓડ શબ્દ લાગે તમને, એની કરતાં english જલ્દી આવડી જાય. એટલે આ શબ્દ યાદ રાખવાનું, ત્રિબિંદુ. રેડી? દાખલા તરીકે આપણે પાણી માટે વિચારીએ ને તો આ પૂછાઈ ચૂકેલો NEET નો એમસીક્યુ, પાણીનું ટ્રિપલ પોઈન્ટ કયું? તો zero point zero one Celsius અને ચાર પોઈન્ટ અઠ્ઠાવન મીમી દબાણે એ પાણીનું ત્રિબિંદુ છે મિત્રો. આ ટ્રિપલ પોઈન્ટ કહેવાય, ત્રિબિંદુ, ટ્રિપલ પોઈન્ટ. રેડી? તો ટ્રિપલ પોઈન્ટ જે છે એ કયું બિંદુ કહેવામાં આવે? તો કે ટ્રિપલ પોઈન્ટ એટલે મિત્રો એવું બિંદુ, એવું ટેમ્પરેચર, એવું પ્રેશર કે જ્યાં ત્રણેય અવસ્થા સંતુલનમાં હોય. જેમ કે આપણે કોઈ એને ગ્રાફથી દર્શાવે મિત્રો, માની લો કે આ પી વિરુદ્ધ ટી નો આપણે આલેખ દોરીએ અને કોઈ એવું બિંદુ વિચારી લીધું, આ જે છે અહીંયા ઘૂંટું છું એ બિંદુ છે, તો અહીંયાથી નીચે તરફ હતન હશે વાયુ ગેસ, ઉપર સોલિડ હશે, નીચે આ બાજુ લિક્વિડ હશે, બધા જ પરિસ્થિતિ એક જ જગ્યાએ તમને મળી જશે. જેમ કે જો આમ જાઓ તો લિક્વિડ મળે, આમ જાઓ તો સોલિડ મળે, આમ આવો તો ગેસ મળે, બધા જ પરિસ્થિતિ આપણને મળી જશે. તો એનો મતલબ એમ આ રિજિયન બનશે. હા મિત્રો, જો અહીંયાથી આટલો વિસ્તારમાં આ જ્યાં અત્યારે હું ઘૂંટું છું એ બધામાં સોલિડ મળે, આ બધામાં ગેસ મળે, આ બધામાં લિક્વિડ મળે, એમ.
આ લીટી એ નથી કાંઈ જોવાનું, આ નીચેનો જે આ બધા લીટા દોરું છો એ તમારું લિક્વિડ સ્ટેટ છે, બરાબર? સોરી, ગેસિયસ સ્ટેટ છે. આયરો આ ગેસ અહીંયા મળશે, પછી લિક્વિડ બધું આ આ ડોટ ડોટ દોરું એમાં મળશે, અને સોલિડમાં આ બોક્સ દોરું ત્યાં સોલિડ મળશે. તો મિત્રો તમે જોયું કે અહીંયા એક ટ્રિપલ પોઈન્ટ મળ્યું કે જે આ બિંદુને આપણે દર્શાવેલું છે. રેડી? આ બિંદુ એ શું બનશે ખાસ કરીને કહી દઉં તો એ ટ્રિપલ પોઈન્ટ છે, બરાબર? તમે આ પોઈન્ટને બરાબર સમજી લેજો કે ટ્રિપલ પોઈન્ટ કોને કહેવામાં આવે. તો ટ્રિપલ પોઈન્ટ એટલે મિત્રો એ એવું બિંદુ કે જ્યાં ત્રણે ત્રણ અવસ્થા સંતુલનમાં હોય. ચાલો હવે આવે છે મિત્રો દ્રવ્યની અવસ્થા નંબર ચાર, બોઝ આઇન્સ્ટાઈન કન્ડેન્સેટ અને પ્લાઝમાની વાત. તો મિત્રો બીઈસી જે છે, બીઈસી આ અતિ નીચા દબાણે મળે છે અથવા અતિ નીચી ઘનતાએ મળે છે. આ મોસ્ટલી છે ને બધું ઓન પેપર વાતો છે, આવું લેબોરેટરીમાં ક્યાંય જોવા મળતું નથી, પણ આ ઓન પેપર તમે ગ્રાફિકલ વેલ્યુ મેળવી શકો છો મિત્રો. નેક્સ્ટ વાત આવે છે પ્લાઝમાની. પ્લાઝમા જે છે એ શું છે? તો સૂર્ય અને ચંદ્રના પછી અન્ય તારાઓના કેન્દ્રમાં ટેમ્પરેચર જે છે એ તો બહુ હેવી છે. ચંદ્ર તો ન કહી શકાય કેમ કે ચંદ્ર શીતળ છે, પણ સૂર્ય કે જેની ગરમી આખા બ્રહ્માંડને મળે છે મિત્રો, એના કેન્દ્રનું ટેમ્પરેચર વૈજ્ઞાનિકોએ ગ્રાફિકલ આંકડો આપ્યો ten raise to five kelvin કરતાં વધારે છે. મતલબ સિક્સ પણ હોઈ શકે અને સેવન એ હોઈ શકે. હવે ટેન રેસ ટુ ફાઈવ એટલે એક લાખ કેલ્વિન થયું મિત્રો. એક લાખ કેલ્વિન કરતાં ઊંચા તાપમાને આ બધી પ્રક્રિયાઓ થાય. તો પ્લાઝમા જ્યારે જોવા મળે ને, પ્લાઝમા અવસ્થામાં શું થાય? તો કે ધન આયન અને ઋણ ભારિત ઇલેક્ટ્રોનનું મિશ્રણ છે. હવે હું સોડિયમ ધાતુ છે મિત્રો, એ સોડિયમને હું ગરમ કરું, સપોઝ કે હું આ સોડિયમને ગરમ કરું તો થોડું ગરમ કરો એટલે એક પ્લસ આયન બની જશે, બરાબર, અને એક ઇલેક્ટ્રોન છૂટો પડી જશે. હવે આ તો ગેસિયસ હોય, ગરમ કર્યું એટલે લિક્વિડમાંથી આ ગેસ થઈ જાય, આ ગેસ થઈ જશે. એક સમય એવો આવશે કે સોડિયમની બધી બાઉન્ડ્રી છૂટી પડી જશે, પોઝિટિવ કેન્દ્ર રહી જશે ને બધા ઇલેક્ટ્રોન નીકળી જશે અંદરથી. પુષ્કળ ગરમી આપી છે આપણે, તો આખું આ એક દ્રવ્ય એવું બની જશે કે જેમાં સોડિયમના કેન્દ્ર હશે અને નકરા ઇલેક્ટ્રોન આજુબાજુમાં રખડતા હશે. આ માઇનસ દોરું બધા ઇલેક્ટ્રોન હશે, રેડી, અને અમુક કેન્દ્રો હશે. તો આવી અવસ્થા એને શું કહેવામાં આવે? પ્લાઝમા કહેવાય. અને ક્યાં જોવા મળે છે? તો કે ટેન રેસ ટુ ફાઈવ કેલ્વિનથી ઊંચા સૂર્ય અને તારાઓના કેન્દ્રમાં, જે ઉર્જા આપે છે.
એટલે આપણે ખાસ એવા કેન્દ્રોની વાત કરીએ કે એની વાત કરીએ કે જે આપણી પાસે પાંચે અવસ્થાઓ હતી. હવે આ બધી અવસ્થાઓ કઈ એમને એમ નથી. જો હું અને તમે જોડાયેલા છીએ તો એનું એક આકર્ષણ છે. તમને મારા પર ટ્રસ્ટ છે, મને તમારા પર ટ્રસ્ટ છે, તો આપણે એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર? પણ તમે સ્કૂલમાં જાઓ, ટીચરને મળો, ટીચરની સાથે ત્યારે જ તમે વાત કરશો કે જ્યારે ટીચર પ્રત્યે તમને થોડીક લાગણી હોય. એવું અહીંયા પણ છે. કોઈ પણ દ્રવ્ય જે છે એ ઘન કેમ છે, પ્રવાહી કેમ છે, વાયુ કેમ છે, તો એનું કંઈક ચોક્કસ કારણ છે, કેમ કે એની અંદર એક બળ લાગતું હોય. હવે આપણે બધા જાણીએ છીએ કે કેન્દ્રની અંદર પ્રોટોન છે ને કેન્દ્રની બહાર ઇલેક્ટ્રોન છે, બરાબર? તો કેન્દ્રનો પ્રોટોન કેન્દ્રના બહારના ઇલેક્ટ્રોનને આકર્ષે. તો બીજા પરમાણુમાં પણ એવું જ છે, કેન્દ્ર છે ને કેન્દ્રની બહાર ઇલેક્ટ્રોન છે. તો સમજો આ બે પરમાણુ છે તો બંનેની ફરતી બોર્ડર પર શું છે? ઇલેક્ટ્રોન છે. તો બે પરમાણુ જ્યારે નજીક આવશે મિત્રો, એટલે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન એકબીજાને શું કરે? અપાકર્ષે. પણ એકનું કેન્દ્ર બીજાના ઇલેક્ટ્રોનને શું કરે? આકર્ષે. એટલે આમાં શું થશે ખબર? આકર્ષણ અપાકર્ષણ વચ્ચે માથાકૂટ થશે અને પરિણામે અણુઓ અણુઓ એકબીજાને આકર્ષે પણ અને અપાકર્ષે. આ એક એવો નાની ક્વોન્ટિટી હોય કે જેને બહુ ધ્યાનમાં ન લેવાય. દાખલા તરીકે તમારા લગ્નમાં અમિતાભ બચ્ચન કે સચિન તેંડુલકર જાનમાં આવ્યો હોય તો બાકીના બધા મહેમાનો ઉપર આપણું ધ્યાન ન રહે, બધાનું ધ્યાન ક્યાં રહે? એના ઉપર જ રહે. કદાચ વરાજો બધા ભૂલી જાય. સમજાય છે? કહેવાનો મતલબ એમ છે કે ત્યારે પ્રેઝન્ટમાં મહત્વનું કોણ છે? તો કે ભાઈ અમિતાભ બચ્ચન આપણે લગ્નમાં આવ્યો હતો, તો અમિતાભ બચ્ચન, અથવા માની લો કે કોઈ ક્રિકેટર તમને પસંદ હોય તો એ લગ્નમાં આવ્યો છે, તો એનું મહત્વ વધી જાય. મિત્રો કહેવાનો મતલબ એમ છે કે આ ટેમ્પરેચર અને આ પ્રેશર કોને લીધે છે? તો અંદર રહેલા વાન્ડરવાલ્સ આકર્ષણને લીધે છે. આ વાન્ડરવાલ્સ બળ જે છે એ ક્યારે આવે? તો સૌથી પહેલી વાત તો હું તમને કહી દઉં, કોઈ પણ અણુ અણુ વચ્ચે ઉદ્ભવે, અણુ અણુ વચ્ચે ઉદ્ભવે એને જ વાન્ડરવાલ્સ આકર્ષણ કહેવાય. કોઈ પણ યત્ર તત્ર સર્વત્ર બધે જ લાગુ પડે. કેવી રીતે? જો તો સૌથી પહેલી વાત તો કે અણુ અણુ વચ્ચે ઉદ્ભવતું પ્રવર્તતું એક આકર્ષણ બળ છે. એની વેલ્યુ કેટલી? તો કે દસ કિલો કેલરી કરતા પણ ઓછી છે. અહીંયા એનો એકમ છે કિલો કેલરી કરતા મોલ, તો એના કરતા પણ ઓછી છે. પણ મિત્રો આની અસર બહુ હેવી હોય. કયા પર અસર કરે? તો કે ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ જેવા ભૌતિક ગુણધર્મોને અસર કરે.
વાન્ડરવાલ્સ નામના વૈજ્ઞાનિકે શોધેલું આ બળ છે એકદમ નજીવું. જો દસ કિલો કેલરી પ્રતિ મોલ કરતા પણ ઓછું, મતલબ જ્યાં સહસંયોજક બંધ છે, જ્યાં આયોનિક બંધ છે, જ્યાં ધાત્વિક બંધ છે, ત્યાં પણ આ બળ તો હશે જ, પણ ત્યારે આપણે એને ધ્યાનમાં લેતા નથી. હા, આ બળ જ્યારે બહુ સ્ટ્રોંગલી ઇફેક્ટ કરતું હોય ને ત્યારે પદાર્થની પરિસ્થિતિ બદલાઈ જાય. કેવી રીતે? જો મેં તમને કીધું એમ ઉત્કલન બિંદુ, ગલન બિંદુ જેવા ભૌતિક ગુણધર્મોને અસર કરે. એનું એક બેસ્ટ ઉદાહરણ આપું. જો H two O, H two S, આની અંદર તો બીજા બળ પણ અસર કરે છે, એટલે આ એમાં ઇફેક્ટિંગ ન કહી શકાય. પણ તમે જુઓ તો એચ ટુ ઓ ની નીચે જ એચ ટુ એસ છે, આ લિક્વિડ છે ને આ ગેસ છે, છે કે નહીં? જો આ લિક્વિડ છે ને આ ગેસ. એક બીજું બેસ્ટ ઉદાહરણ આપું અને એ છે મિત્રો, આને આખું ક્લિયર કરી દઉં છું. ચાલો હવે ખાસ કહી દઉં તમને, જો આ નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે અને સલ્ફર છે. આની અંદર કરતા આમાં અને આમાં કરતા આમાં તમે જો વાન્ડરવાલ્સ વધતું જાય છે, વાન્ડરવાલ્સ બળ વધતું જાય છે અને વધે એટલે તમે જો ઉત્કલન બિંદુ પણ શું થાય છે? વધતું જાય છે. જો નાઇટ્રોજન ગેસ છે, ફોસ્ફરસ જે છે એ સોલિડ ફોર્મમાં છે ને એની કરતા એસ એટ એની કરતા વધારે સ્ટ્રોંગલી સોલિડ ફોર્મ છે. તો ઉત્કલન બિંદુ ભૌતિક ગુણધર્મોને શું કરે છે? અસર કરે. કયા કયા? તો ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રિપીટના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.